Hello friends, welcome to Rishi's Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ મેથી બેસનનું શાક Recipe, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. હેલ્ધી હોવાની સાથે ઘરમાં રહેલી સામગ્રીથી ઇઝીલી બની જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. ગેસની ફ્લેમ ઓન કરી પેનમાં છ થી સાત ટેબલસ્પૂન જેટલું તેલ. આ મેથીની ભાજી બનાવવા માટે તેલનું પ્રમાણ વધારે જ લેવાનું હોય છે. ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર તેલ હલકું ગરમ થાય ત્યારે એક ટેબલસ્પૂન જીરું, સાથે એક ટીસ્પૂન હિંગ, પાંચથી છ ટેબલસ્પૂન જેટલો બેસન. સતત ચલાવતા જઈ બેસનને રોસ્ટ કરીશું. એકથી દોઢ મિનિટમાં બેસન રોસ્ટ થઈ કલર થોડો ચેન્જ થઈ સુગંધ આવવા લાગી છે ત્યારે આ રીતે કટ કરેલી મેથી સાફ કરી પાણીથી સારી રીતે ધોઈને લીધી છે. મેથી કટ કર્યા પછી ટોટલ બે કપ છે. ગેસની ફ્લેમ લો કરી મિક્સ કરીશું. કવર કરી ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈએ. મેથી કૂક થાય ત્યાં સુધીમાં મિક્સચર જારના સૌથી નાના જારમાં એક કપ ફ્રેશ કોથમીર, જેને સાફ કરી સારી રીતે પાણીથી ધોઈ કુમળી દાંડી સહિત કટ કરીને લીધી છે. ત્રણથી ચાર તીખા લીલા મરચાં, સાથે બેથી ત્રણ નાના ટુકડા આદુ, એક ટીસ્પૂન જેટલું પાણી એડ કરી પીસી લઈએ. ફાઇન પેસ્ટ નથી કરવાની. ત્રણથી ચાર મિનિટ પછી મિક્સ કરીશું. તૈયાર કરેલી કોથમીરની પેસ્ટ એડ કરી મિક્સ કરીશું. તમારે લસણ લેવું હોય તો કોથમીરની પેસ્ટ બનાવતી વખતે પાંચથી છ કળી લઈ શકો છો. બધું સારી રીતે મિક્સ થાય ત્યારે સ્વાદ અનુસાર મીઠું, સાથે અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર એડ કરીને મિક્સ કરીએ.
મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે ત્યારે મેં લીધી છે ચાર ટેબલસ્પૂન ઘરની ફ્રેશ મલાઈ. મિક્સ કરીશું. આનાથી મેથીના શાકનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. મિક્સ થાય ત્યારે લાસ્ટમાં સો ગ્રામ પનીર ગ્રેટ કરીએ. મિક્સ કરીશું. પનીરને લાસ્ટમાં જ ગ્રેટ કરીશું. ગેસની ફ્લેમ બંધ કરી સમારેલી ફ્રેશ કોથમીર. ગરમા ગરમ મેથી બેસનનું શાક સર્વિંગ માટે તૈયાર છે, તો સર્વ કરીએ. સર્વ કરવાના ટાઈમ પર ગ્રેટ કરેલું થોડું પનીર. તો ફ્રેન્ડ્સ, તમે આ મેથી બેસનનું શાક Recipe એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જણાવજો કે કેવી લાગી. જો સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો. Rishi's Kitchen ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આવી જ નવી Recipe જોવા સાઇડ પર આપેલ બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનાર નવી રેસીપીના નોટિફિકેશન તરત મળે. ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.